ચાલો આજે બનાવીએ આપણે બાજરીના વડા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો વડા બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ એક પેન લઈ લેવાનું છે, એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. હવે દહીં અને તેલને આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એક રસ થઈ જાય એ રીતના મિક્સ કરી દેવાનું. ત્યારબાદ આપણે હવે મસાલા કરી લઈએ. એની અંદર એક મોટી ચમચી તલ એડ કરવાના છે, અડધી ચમચી અજમો, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું. આ બધું એડ કરી અને સરસ રીતે મસાલા મિક્સ કરી દેવાના છે. આ રીતે મસાલા એકદમ મિક્સ થઈ જાય પછી ઉપરથી સાજીના ફૂલ એડ કરવાના છે અને એની ઉપર લીંબુનો રસ ઉમેરવાનો છે. આ સરસ રીતે બેટર ફૂલી જશે. એની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને બે મોટી ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે. એડ કર્યા પછી ઝીણી સમારેલી methi એડ કરી દેવાની છે અને લીલા ધાણા એડ કરવાના છે. બે વાટકી બાજરીનો લોટ લીધેલો છે અને અડધી વાટકી જેટલો ભાખરીનો લોટ એડ કર્યો છે. આ બધું ઉમેર્યા જાય એટલે સરસ રીતે મિક્સ કરવાનું છે અને જરૂર લાગે તો જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. આ રીતે થોડું કડક લાગે તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ તૈયાર કરવાનો છે. આશરે અડધી વાટકી જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે. આ રીતે લોટ થઈ જાય એટલે થોડીક વાર મસળી લેવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે હાથમાં થોડો લોટ લઈ લુવા જેવું રાઉન્ડ વાળી અને ઉપર પ્રેસ આપશું એટલે આ રીતના વડા તૈયાર થઈ જશે. આપણા વડા તૈયાર થઈ ગયા છે. હવે એને તળી લઈએ. સૌપ્રથમ ગેસ ચાલુ કરી પેન મૂકી દેશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સરખી રીતે ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ થોડી સ્લો રાખવાની છે અને આ રીતે વડા ઉમેરી અને એક મિનિટ થાય એટલે પલટાઈ પલટાવીને આપણે તળી લેવાના છે. આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ વડા તળી લેવાના છે. આ વડા ઉપરથી એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. આ વડાને તમે પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો.
આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે તળી લેવાના છે. કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે કાઢી લઈશું. આ વડા બધા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. આ વડાને દહીં જોડે સર્વ કરેલા છે, જે દહીં જોડે ખૂબ જ સરસ લાગે છે. વડા ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.